11.
12.
10.
નેન્સી આંગણવાડીમાંથી આવી ગઈ છે ઘરે. અમે પણ ઘરે આવી ગયા છીએ.
નેન્સી, હા, જાન્યુઆરી, ફેબ્રુઆરી બોલ.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
અહીંયા આવો, અહીંયા આવો. હા. ઉભી રે. હવે બોલ.
હવે 1 2 3 4 બોલ.
1, 2, 3,
હું બોલું?
તને તો આવડે છે.
4, 5, 6, 7, 8, 9, 10, 11.
January, February.
12.
પછી એકડી બોલો.
એકલે એકા, બડાલે બેલા, તડલે તડ્ડા, દોડાલે ચાલા, પાછાલે પાછા, ચડ્ડાલે ચૈયા, ટાટાલે ટાટા, આટાલે આટા, ડુવ્વાલે ડુવ્વા, અજ્યા બજી જાચ.
એકડા મીંડું 10. વાવ નિયાન્સી, નિયાન્સી ને બહુ મસ્ત આવડે.
હવે એકાદું ગીત ગા એકાદું.
ધોળું ધોળું તતલું, આવા ઢોલે તેમાં ઢોલે, ડુડા રૂપા ચાલી જાય, જય જયકાર પાડી પી, હાથે પેલા ઉઈ જાય.
હોઈ જાય.
હવે એક બિલાડી જાડી ગા.
એક બિલાડી જાડી આ
તેને પેરી સાડી.
તેને પેલી ચાલી, ચાલી પેલી પલ્લા જઈ, તલાવો બાટો તલ્લા જાય, તલાવો બાટો બદલ, બિલીને આયા તત્તર, ચાલીનો ચેડો તૂટી ગયો, બધાના મોંમાં ખાઈ ગયો, બધાના બિલાડીને ખાઈ ગયો.
ચક્કર. છૂટી ગયો. આવી ગયો. મગર બિલાડીને ખાઈ ગઈ.
હવે કયું ગવરાવીશ?
મસ્ત આવડે હો નિયાન્સી, ઘણું બધું શીખી ગઈ તું તો લે.
હવે કયું ગવરાવીશ?
થોડું થોડું
ઓલું ABCD ABCD ઘોડા ધોળાવો.
એની માને.
એ બી ટી એ બી ટી ઘોડા ઢોળાવો.
એ બી ચડી નહીં, A B C D A B C D A B ચડી એ બી ચડી નહીં.
ABCD ABCD બોલ.
E E F F G
બોલ.
લે તાર મમ્મી શીખડાવે, લે લે તાર મમ્મી શીખડાવે,
J J.
ગા.
લે.
ABCD ABCD બોલ.
A B C D F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
ઘોડા ધોળાવો. નહીં.
કાંઈ નહીં આવડતું આને, કાંઈ નહીં આવડતું.
બુચન શરદી થઈ ગઈ ને એટલે એનો અવાજ હાવ ડીમ પડી ગયો હોય નહીં, નકા તો એવું મસ્ત મસ્ત
હા,
મોટાની હે ને
ગાય હે ને.
મસ્ત તો મસ્ત આવડે હો નિયાન્સી તને.
શરદી આવી ને તો મારી અવાજ એથી ઊંચી થઈ જાય.
હજી તો નિયાન્સી પહેલા ધોરણમાં આવીએ નથી નહીં. નિયાન્સી આંગણવાડીમાં જ જાય હે તો નિયાન્સીને કેટલું બધું આવડે.
નેન્સી હવે હોશિયાર થતી જાય, મોટી થાય છે ને એટલે.
હા.
હવે હસમુખ નેન્સી ઓલું બોલ, A for apple બોલ.
A for apple.
A for apple.
B for ball.
B for ball.
હા.
B for cat.
C for
B for bat.
D for dog. E for elephant.
એમ ના હાલે એ છોકરી.
થઈ ગયું.
હાલો, જય માતાજી બધાને. નેયાંશીનો વિડીયો બનાવ્યો તો એ બહુ સારું બોલી. આમ તો નથી બોલતી, પણ વિડીયાના લીધે એણીએ બહુ સારું બોલ્યું. એની મમ્મીએ બહુ સારું શીખડાવે છે. ભલે તો જય માતાજી, લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો.